સ્કંદ ત્રીજો, અધ્યાય છઠ્ઠો, વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 28. આત્યંતિકેન સત્વેન દિવં દેવાઃ પ્રપેદિરે ધરામ રજઃ સ્વભાવેન પ્રણયો યે ચ તાનનુ. શબ્દાર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રી શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શબ્દાર્થ: આત્યંતિકેન અત્યંત અધિક, સત્વેન સત્વગુણોથી, દિવમ અપરલોકમાં, દેવાઃ દેવતાઓ, પ્રપેદિરે સ્થિત છે, ધરામ પૃથ્વી પર, રજઃ રજોગુણ, સ્વભાવેન સ્વભાવથી, પ્રણયઃ મનુષ્યો, યે જ બધા, ચ પણ, તાન તેમના, અનુ આધીન. અનુવાદ: સર્વોત્કૃષ્ટ સત્વગુણને લીધે દેવતાઓ સ્વર્ગલોકમાં સ્થિત છે, જ્યારે પોતાના રજોગુણી સ્વભાવને લીધે મનુષ્યો તેમના આધીનો સાથે પૃથ્વી પર છે. ભાવાર્થ: શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 14, શ્લોક સંખ્યા 14 અને 15માં ઉપદેશાયું છે કે જેમનામાં સત્વગુણની અધિકતા હોય તેઓ આગળ વધી ઉચ્ચતર સ્વર્ગલોકમાં સ્થાન પામે છે અને જેમનામાં રજોગુણનું પ્રાબલ્ય હોય તેઓ મધ્યલોક પૃથ્વી અને તેના જેવા અન્ય લોક પર નિવાસ કરે છે. પણ જે તમોગુણના વશમાં છે તેમની અધોગતિ થવાથી તેમને નિમ્નલોક અથવા પશુ યોનિમાં અવતરવું પડે છે. દેવતાઓમાં સત્વગુણનો ખૂબ જ વિકાસ થયેલો છે, તેથી તેઓ સ્વર્ગલોકમાં સ્થિત છે. મનુષ્યોથી નિમ્ન યોનિમાં પશુઓ છે. ગાયો, ઘોડા, કૂતરા વગેરે માનવ સમાજ સાથે ભળી ગયા છે, પણ તેમને મનુષ્યના રક્ષણ હેઠળ જીવવું પડે છે અને તેમ કરવાને તે ટેવાઈ ગયા છે. આ શ્લોકમાં આત્યંતિકેન શબ્દ પણ મહત્વનો છે. ભૌતિક પ્રકૃતિના સત્વગુણનો વિકાસ કરી વ્યક્તિ સ્વર્ગલોક પામી શકે છે, પણ જ્યારે રજોગુણ અને તમોગુણની અત્યંત વૃદ્ધિ થાય ત્યારે પશુઓનું માનવજાતિએ રક્ષણ કરવાનું છે. તેમનો વધ કરવા મનુષ્ય પ્રવૃત્ત થાય છે. તમોગુણની અત્યંત વૃદ્ધિ થાય ત્યારે પશુઓનું માનવજાતિએ રક્ષણ કરવાનું છે, તેમનો વધ કરવા મનુષ્ય પ્રવૃત્ત થાય છે. જે વ્યક્તિઓ અકારણ પશુ હત્યા કરે છે તેમનામાં રજોગુણ અને તમોગુણ અત્યંત વૃદ્ધિ પામ્યા હોય છે અને તેઓ સત્વગુણ તરફ આગળ વધે એવી આશા રાખવી નિરર્થક છે. તેઓને નિમ્ન શ્રેણીની યોનિ પ્રાપ્ત થાય એટલું બધું તેમનું અધઃપતન થાય છે. દિવ્યલોકની ગણના તેમાં વસતા જીવોના વર્ગના આધારે ઉચ્ચતર અને નિમ્નતર તરીકે થાય છે. શ્લોક સંખ્યા 26 અને 27માં તાત્પર્ય નથી, એટલે આપણે એનું ડાયરેક્ટ રીડ કરીશું. સત્વમ ચાસ્ય વિનિર્ભિન્નમ મહાંધિષ્ણયમુપાવિશત ચિત્તેનાંશેન યેનાસો વિજ્ઞાનમ પ્રતિપદ્યતે. સત્વમ ચેતના, ચ અને, અસ્ય તે વિરાટ રૂપની, વિનિર્ભિન્નમ ભિન્ન પ્રગટ થતા, મહાન મહાતત્વ સમગ્ર શક્તિ, ધિષ્ણ્યમ નિયંત્રણથી, ઉપાવિશતમાં પ્રવેશ્યું. ચિત્તેન અંશેન તે ભગવાનની ચેતનાના અંશ સાથે, યેન જેનાથી, અસૌ તે જીવ, વિજ્ઞાનમ વિશિષ્ટ જ્ઞાન, પ્રતિપદ્યતે વિકસાવે છે. ત્યાર પછી જ્યારે ભગવાનની ચેતના સ્વયં ભિન્ન પ્રગટ થઈ ત્યારે સમગ્ર શક્તિ મહાતત્વ એટલે ભગવાનની ચેતનાના અંશ સાથે તેમાં પ્રવેશ કર્યો અને આ રીતે જીવ વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરવાને શક્તિમાન બન્યો. શીર્ષ્ણોસ્યધોધરાપદભ્યામ ખમ નાભેરુદપદ્યત ગુણાનાં વૃત્તયો યેષુ પ્રતીયન્તે સુરાદયઃ. શીર્ષ્ણઃ મસ્તક, અસ્ય આ વિરાટ રૂપનું, ધોહો સ્વર્ગના લોકો, ધરા પૃથ્વી ગ્રહ, પદભ્યામ તે ભગવાનના ચરણ પર, ખમ આકાશ, નાભેહી ઉદરમાંથી, ઉદપદ્યત પ્રગટ થયા, ગુણાનામ પ્રકૃતિના ત્રણેય ગુણોના, વૃત્તય પ્રતિક્રિયાઓ, યેષુ જેમાં, પ્રતિયન્તે પ્રગટ થાય છે, સુર આદય દેવતાઓ અને બીજા. ત્યાર પછી વિરાટ રૂપના મસ્તકમાંથી સ્વર્ગલોક પ્રગટ થયા, તેમના ચરણમાંથી પૃથ્વીગ્રહ ઉત્પન્ન થયો અને ઉદરમાંથી આકાશ ભિન્ન પ્રગટ થયું. પ્રકૃતિના ગુણો અનુસાર તેઓમાં દેવતાઓ અને અન્ય પણ પ્રગટ થયા. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો શ્રીમદ ભાગવતમ કક્ષામાં આપ સૌનું સ્વાગત છે. મારી તો કોઈ યોગ્યતા નથી, પણ પ્રભુજીએ કીધું છે એટલે હું એક પ્રયાસ કરીશ મારી રીતે, જે પ્રમાણે મેં શ્રવણ કર્યું છે. તો આ 28મા શ્લોકમાં પ્રભુપાદજી બે વસ્તુઓ પર ભાર મૂકે છે કે જેમના સર્વોત્કૃષ્ટ સત્વગુણને લીધે દેવતાઓ સ્વર્ગલોકમાં સ્થિત છે, જ્યારે પોતાના રજોગુણી સ્વભાવને લીધે મનુષ્યો તેમના આધીનો સાથે પૃથ્વી પર રહે છે. એટલે તો ઉર્ધ્વલોક છે, મધ્યલોક છે અને અધોલોક છે. જે ઉર્ધ્વલોકમાં છે જે દેવતાઓ રહે છે તે સત્વગુણનો હોય છે. જે મધ્યલોક, જે પૃથ્વીલોક જે છે ત્યાં આગળ મનુષ્ય રહે છે, પશુઓને એમના જેવા પ્રાણીઓ સાથે, જેમની અંદર રજોગુણ અને તમોગુણ મિશ્રિત હોય છે. અને જે અધોલોક છે તેની અંદર વધારે પ્રમાણમાં તમોગુણ હોય છે, તો ત્યાં એવા નિમ્ન જાતિના યોનિઓ રહે છે. અહીંયા ભગવદ્ ગીતામાં પ્રભુપાદજી રેફરન્સ આપે 14મા અધ્યાયનો 14મો અને 15મો શ્લોક. તેમાં બહુ સુંદર વર્ણન થયું છે કે 14મા શ્લોકમાં કીધું છે, યદા સત્વે પ્રવૃદ્ધે તુ પ્રલયમ યાતિ દેહભૃત તદોત્તમ વિદામ લોકા નમાલ પ્રતિપદ્યતે. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણના મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. સત્વગુણી એમાં ભાવાર્થમાં લખે છે પ્રભુપાદજી કે સત્વગુણી મનુષ્ય બ્રહ્મલોક અથવા જનલોક જેવા ઉચ્ચતર લોકને પામે છે અને ત્યાં દેવી સુખ ભોગવે છે. આગળ પણ એક પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે ઉચ્ચતર 7 સ્વર્ગીય ગ્રહો આવેલા છે, તો એમાં અલગ કઈ રીતના જીવ પ્રાપ્ત કરે છે? સ્વર્ગલોક, મહાલોક, તપલોક એવી રીતના અલગ અલગ એ છે. પણ જેવો જીવે સત્વગુણ ડેવલપ કર્યો હોય છે, વધારે પ્રમાણમાં ડેવલપ કર્યો હોય તો તે ડાયરેક્ટ બ્રહ્મલોક સુધી જઈ શકે છે. ઓછા પ્રમાણમાં ડેવલપ કર્યો હોય તો તે સ્વર્ગલોક સુધી જઈ શકે છે. એવી રીતના સત્વગુણની એના કેટલો પ્રમાણમાં ડેવલપ કર્યો તે પ્રમાણે તેની જીવની ઉર્ધ્વગતિ થાય છે અને ત્યાં તે દેવી સુખ ભોગવે છે. અમલાન શબ્દ મહત્વપૂર્ણ છે. તેનો અર્થ રજોગુણ તથા તમોગુણથી મુક્ત. અને અમને લખેલું છે કે ભૌતિક જગતમાં અશુદ્ધિઓ છે, પરંતુ સત્વગુણ ભૌતિક જીવનમાં સર્વાધિક શુદ્ધ રૂપ છે. આ સંસારની અંદર આપણે બદ્ધ જીવાત્માઓ છે, તો પ્રકૃતિના સંસર્ગથી દરેક જીવ 3 ગુણોના પ્રભાવની અંદર રહે છે. એટલે ને બીજું પણ એ છે કે દરેક ગુણોના આપણી પર વધતે ઓછે અંશે પ્રમાણમાં પ્રભાવ હોય છે. કોઈ એમ નહીં કહી શકાય કે સત્વગુણ શુદ્ધ સત્વગુણમાં જ છે આ વ્યક્તિ, એની અંદર રજોગુણ અને તમોગુણ મિશ્રિત હોય છે. વિભિન્ન પ્રકારના જીવો માટે જુદા જુદા પ્રકારના લોક છે. જે લોકો સત્વગુણમાં મરે છે તેઓ એવા લોકમાં જાય છે જ્યાં મહર્ષિઓ અને મહાન ભક્તો રહે છે. દેવતાઓ જે છે તે ભગવાનના ભક્તો છે, એ લોકો શુદ્ધ ભક્તો નથી, સકામ ભક્તો છે, તો પણ એ લોકો ભગવાનને શરણે જાય છે એટલે એ લોકોને ભગવાનના ભક્તો કહેવાય છે. તો તે લોકો ઉચ્ચ લોકમાં રહે છે. અને પછી 15મા શ્લોકમાં લખેલું છે, રજસી પ્રલયમ ગત્વા કર્મસંગી સુજાયતે તથા પ્રલીન તમસી મૂઢયોની સુજાયતે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારોમાં જન્મે છે અને તમોગુણના મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. તો કેટલાક લોકોની એવી માન્યતા હોય છે કે જ્યારે આત્મા મનુષ્ય જીવનની ભૂમિકા પ્રાપ્ત કરી લે છે ત્યાર પછી તે નીચે જતો નથી. તો આમાં એવું લખેલું છે, પ્રભુપાદજી બહુ સુંદર તાત્પર્ય લખે છે. અમે હમણાં પુસ્તક વિતરણમાં ગયેલા 2 રવિવાર પહેલાં, તો એક બ્રહ્મકુમારીવાળા એ મળેલા હતા માતાજી. તો તેમને એમ કીધું કે એકવાર મનુષ્યનું બીજ મરી જાય છે પછી એ મનુષ્ય જન્મ જ મરે છે, એને બીજી અધમ યોનિઓ પ્રાપ્ત થતી નથી. પરંતુ પછી પ્રભુજીએ સમજાવ્યું એમને કે એને એના જન્મના એ જે મનુષ્ય જન્મના કર્મ અને એના અંત સમયની ચેતનાના આધારે એનો બીજો દેહ મરે છે. એવું નથી કે આ મનુષ્ય જન્મ મરી ગયો એટલે એને પછી નીચેના યોનિઓમાં એનું પતન નથી થતું. જો એ એવા હીન યોની જેવા કર્મો કરશે તો એનું પશુ યોનિમાં નીચે પતન થશે. એ પ્રભુપાદજી સમજાવે છે કે આ વસ્તુ ખોટી છે. ને એમાં લખેલું છે કે જો કોઈ મનુષ્ય તમોગુણી થઈ જાય તો મૃત્યુ પછી તે પશુ યોનિમાં અધોગતિ પામે છે. ત્યાંથી તેને ક્રમિક વિકાસ દ્વારા ઉન્નતિ કરી પુનઃ મનુષ્ય યોનિ પ્રાપ્ત કરવી પડે છે. માટે જે લોકો મનુષ્ય જીવન વિશે ખરેખર ગંભીર છે તેમને સત્વગુણી થવું જોઈએ અને સ્વર્ગમાં રહીને ગુણાતીત થઈ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત થવું જોઈએ. મનુષ્ય જીવનનો આ જ ધ્યેય છે, અન્યથા મનુષ્યને ફરીથી મનુષ્ય યોનિ મળશે એવી કોઈ બાહેધરી નથી. એટલે અત્યારે જે આપને મનુષ્ય દેહ મળ્યો છે તો પછી ભવિષ્યમાં મૃત્યુ પછી પણ એ જ દેહ મળશે તેની કોઈ ગેરંટી નથી. એટલે પ્રભુપાદજી કહે છે કે આપને વહેલી તકે આ કૃષ્ણ ભાવનામૃતનું જે આપણે તક મળી છે, જે બ્રહ્માંડ ભમિતે કોણ ભાગ્યવાન જીવ, બહુ કરોડો કરોડો જીવ યોનિઓમાં ફર્યા પછી આપને ગુરુ અને કૃષ્ણની કૃપાથી આ ભક્તિલતાનું બીજ મળ્યું છે, તો તેને ખૂબ સાચવીને આપને આ મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય છે તે ગ્રહણ કરવો જોઈએ અને આ ઉદ્દેશ્યને બીજા સુધી પહોંચાડવો જોઈએ. અને આપણું ઉદ્દેશ્ય આ ગુણોમાં રહીને નહીં પણ ભક્તિ કરવાનું છે, જેનાથી આગળ લખેલું છે કે સગુણાન સમતીત્યતાન બ્રહ્મભૂયાય કલ્પતે મામ ચ યો અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે. એટલે જે ભક્તિ યોગ આચરે છે તે આ ત્રણે ત્રણ ગુણોથી ઉપર ઉઠી જાય છે. તેને નથી સ્વર્ગલોકમાં જવું હતું કે નથી આ પૃથ્વીલોક પર આવવું હતું, તે ભગવાનના ધામમાં જાય છે. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર માવી અવિચળ ભક્તિમાં પરવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને રીતે તે બ્રહ્મ પદ સુધી પહોંચી જાય છે. એટલે ભક્તો જે હોય છે તે આ બ્રહ્મભૂત અવસ્થામાં હોય છે, તે લોકો પ્રકૃતિના ગુણોથી પરે હોય છે. આમાં લખેલું છે કે આ શ્લોકના તાત્પર્યમાં કે મનુષ્યથી નિમ્ન યોનિયા પશુઓ છે, ગાયો, ઘોડા, કૂતરા વગેરે માનવ સમાજ સાથે ભરી ગયા છે, પણ તેમને મનુષ્યના રક્ષણ હેઠળ જીવવું પડે છે અને તેમ કરવાને તે ટેવાઈ ગયા છે. તો આ પ્રભુપાદજી પ્રથમ સ્કંદના છેલ્લા અધ્યાયના તાત્પર્યમાં લખે છે કે પ્રજા શબ્દ છે, રાજા પ્રજાનું શાસન કરે તો પ્રજા શબ્દ એવું નહીં કે ખાલી મનુષ્ય માટે જ છે. એના રાજ્યની અંદર જે પણ પશુઓ છે, પક્ષીઓ છે, વનસ્પતિઓ છે, દરેકનું રાજાનું રક્ષણ કરવાનું કર્તવ્ય છે. એટલે જોઈએ છે કે પહેલાંના રાજા આપણે પરીક્ષિત મહારાજ, તો જ્યારે એ દિગ્વિજય કરવા નીકળ્યા હતા તો એમને જોયું કે એક કલી જે છે તે એક શુદ્ર રાજાનું રૂપ ધારણ કરીને ગાય અને બળદને દંડ આપતો, ગાય અને બળદને ફટકારતો હતો. તો પરીક્ષિત મહારાજે સહન નહીં કરી શક્યા અને તરત જ એમને કલીને રોક્યો. તો એવી રીતના કર્તવ્ય છે દરેક રાજાનું ને અત્યારની સરકારનું કે ખાલી મનુષ્યનું કે જે માનવનું છે તેમનું ધ્યાન નથી રાખવાનું, પણ દરેક પશુઓનું, દરેક પશુઓ જે તેમના આશ્રયમાં છે તેમનું પણ ધ્યાન રાખવાનું છે. અત્યારની સરકાર મનુષ્યનું પણ રક્ષણ નથી કરી શકતી ને પશુઓને તો કતલખાનામાં મોકલી આપે છે, જે અત્યારે દર્શાવે કે સમાજે ખૂબ જ અધોગતિ કરી છે. બીજું આપણે એક્ઝામ્પલ જોઈએ છે કે રામ ભગવાન, કે રામ ભગવાનના રાજ્યમાં એકવાર કૂતરો આવે છે તો એમનું એક બ્રાહ્મણને કે અપરાધ કર્યો હોય છે તો પણ રામ ભગવાન એને ન્યાય આપે છે. આમ પહેલાંના જે રાજાઓ હતા તે લોકો પ્રજા એટલે કે ખાલી માનવ મનુષ્યનું જ નહીં પણ દરેકનું, પક્ષીઓનું પણ એક કુટુંબના સભ્ય તરીકે રાખે તેવી રીતના રક્ષણ કરતા હતા. પણ આજે આપણે જોઈએ છે કે અત્યારની સરકાર જે છે તે મોટા મોટા કતલખાનાઓ ચલાવે છે. ફોરેનની અંદર મોટા મોટા 10-12 માળના કતલખાનાઓ બને છે અને તે લોકો આને કેવી રીતના લાખો ટન માંસનું ઉત્પાદન કરવું થોડાક જ સમયમાં, તો તેને એ લોકો મોટી ક્રાંતિ ગણે છે કે અમે આટલા સમયમાં આટલા માંસનું ઉત્પાદન કરીએ છીએ તો અમે બહુ પ્રગતિ કરી છે. પણ આપણે પ્રભુપાદના તાત્પર્ય પરથી ખબર પડે છે કે આ એકદમ સંસ્કૃતિનું પતન દર્શાવે છે કે જે નિમ્ન પ્રાણીઓ છે, ગાયો, ઘોડા, કૂતરા વગેરેનું જે આપણે રક્ષણ કરવાનું છે તેને બદલે આપણે તેમને કતલખાના મોકલી આપીએ છીએ. ને કેટલાક લોકો એમ કહે છે કે આપણે જો હવે આ પ્રાણીઓની હત્યા નહીં કરીશું તો પછી એ લોકોની વસ્તી વધી જશે અને આને કારણે પછી જે એ લોકો ગાય, ઘોડા વગેરે તેમજ બીજા બધા નિમ્ન પ્રાણીઓ જેને ખાય છે તેમની વસ્તી વધારો થઈ જશે, તેને કારણે આપણે જ પછી જીવવામાં તકલીફ પડશે. મને ખબર છે કે મારા એક સાહેબ છે મારી કોલેજના, તે મને એમ કહેતા હતા કે તમે લોકો શું આ ઘાસફૂસ ખાઓ છો, અમે લોકો આ ચિકન ખાઈએ છીએ. એમ કે હું જો ચિકન નહીં ખાતે ને તો આજે વોચ છે ને તેની અંદર મરઘી જ મરઘી તને દેખાશે. એટલે આવું લોકો વિચારે છે કે જે હું આવું ખામ છું તો આ લોકોની આ નિમ્ન પશુઓ ચિકન છે વગેરે છે તેની વસ્તી કંટ્રોલમાં રહી છે. તો આવું જે લોકો છે તે આવું પશુ જીવન જીવી રહ્યા છે, તેમને આપણે ઉપદેશ આપવો જોઈએ કે આ યોગ્ય નથી. પછી લખેલું છે તાત્પર્યમાં કે આ શ્લોકમાં આત્યંતિક એનો શબ્દ ખૂબ મહત્વનો છે. ભૌતિક પ્રકૃતિના સત્વગુણનો વિકાસ કરી વ્યક્તિ સ્વર્ગલોક પામી શકે છે, પણ જ્યારે રજોગુણ અને તમોગુણની અત્યંત વૃદ્ધિ થાય છે ત્યારે પશુઓનું માનવ જાતે રક્ષણ કરવાનું છે, તેમનો વધ કરવા મનુષ્ય પ્રવૃત્ત થાય છે. તો અહીંયા ઘડી આપણે જોઈએ છે કે મનુષ્ય અત્યારે મોટા, સરકાર જ અત્યારે મોટા મોટા કતલખાનાઓની પરમિશન આપે છે ને પછી અકાર પડે છે, રોગચાળો ફાટી નીકળે છે, યુદ્ધો થાય છે, તો તેમાં હજારો હજારો મનુષ્યો મૃત્યુ પામે છે. તો આ કેમ થાય છે કે નિર્દોષ પશુઓની લાખોની સંખ્યામાં કતલખાનામાં હત્યા કરવામાં આવે છે, તો ત્યારે સરકાર કોઈ ના નથી પાડતી. ગાય જે આપણે દૂધ આપે છે, જે આપણી માતા સમાન છે. બળદ જે છે તે ખેતી કરે છે અને આપણે ખેતર ખેડવામાં મદદ કરે છે અને આપણે અન્ન ઉત્પાદનમાં મદદ કરે છે, તો એ પિતા સમાન છે. તો ગાય અને બળદની હત્યા થાય છે વિદેશોમાં, હવે ભારતમાં પણ શરૂ થઈ ગઈ છે. તો આવા પશુઓની આપણે હત્યા કરીએ તો પછી આપણે કઈ રીતના સમાજમાં શાંતિ અને સમૃદ્ધિની આશા રાખી શકીએ? તો સરકાર જે છે તે અત્યારે આ કતલખાનાની એની પરમિશન આપે છે અને પછી સમાજમાં સુખ અને શાંતિની કોઈ આશા રાખી શકાય તેમ નથી. પ્રભુપાદજી આ તાત્પર્યમાં બહુ સુંદર લખે છે અને પહેલાં પણ એમણે લખેલું કે જે વ્યક્તિ છ પ્રકારના છ લોકોને આનું માંસ ખાવાનું જે છે તેનું ફળ લાગે છે, કે જે વ્યક્તિ બનાવે છે, જે આવી રીતના આયોજન કરે છે, જે ખાય છે, જે કતલ કરે છે વગેરે વગેરે, આ છ જણને જે માંસ ખાય છે તેનું એનું એ લાગે, એનું ફળ મળે છે. ને એમાં લખેલું છે, તેઓ સત્વગુણ તરફ આગળ વધે તેવી કોઈ આશા રાખવી નિરર્થક છે. તો આ જે પશુ હત્યા જે વ્યક્તિઓ કરે છે તેમના રજોગુણ અને તમોગુણ અત્યંત વધારે પ્રમાણમાં હોય છે, તે લોકો એકદમ ક્રૂર હોય છે. તો ભગવાન પણ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયમાં કહે છે, તાનહમ દ્વિષતઃ ક્રૂરાન સંસારેષુ નરાધમાન ક્ષિપામ્યજસ્ત્રમસુભાનાસુરેષેવ યોનિષુ. જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે અને નરાધમ છે તેમને હું વિભિન્ન આસુરી યોનિમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે આમાં આસુરી લોકો અને ક્રૂર લોકો, કે જે લોકો ક્રૂર એટલે જેમને પશુઓ પ્રત્યે કે અન્ય જીવો પ્રત્યે જરા પણ દયા નથી, એ લોકો પોતાનું જ વિચારે છે કેવી રીતના ઇન્દ્રિય તૃપ્તિ કરવી, કેવી રીતના જીભને સંતુષ્ટિ કરવી, કેવી રીતના મોટા મોટા કતલખાના ચલાવીને એમ એ લોકો એમ માને કે કેવી રીતના દેશને ખોટી રીતે આગળ વધારો વગેરે, તેવા ક્રૂર લોકો છે. તેમને ભગવાન કહે છે કે હું વિભિન્ન આસુરી યોનિઓ મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. પછીના શ્લોકમાં લખેલા છે, આસુનીમ યોનિમાપન્ના મુદા જન્મની જન્મની મામ પ્રાપ્યેવ કૌંતેય તતો યાંત્યધમામ ગતિમ. હે કુંતીપુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવની ગતિને પામે છે. તો આવા લોકો આમાં લખેલો છે કે તેમને સત્વગુણ અને રજોગુણ તરફ આગળ વધવા એ લોકોનું બહુ અઘરું એમ થઈ જાય છે, કારણ કે એમની ચેતના માંસ ખાઈને અને આવી રીતના પશુઓ પ્રત્યે હિંસા કરીને એટલી નિમ્ન પ્રકારની થઈ ગઈ હોય છે કે તેમને આપણે કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન આપીએ તો પણ તે લોકો સ્વીકાર નથી કરતા. પ્રહલાદ મહારાજ કહે છે કે મતીન કૃષ્ણે પરત સ્વતો વા મિથો અભિપત્યેર ગૃહવ્રતાનમ અદાંત ગોપી વિસટામ તમિસ્તમ પુનઃ પુનશ્ચર્વિત ચર્વનાનમ. એટલે જેમની કૃષ્ણ ભાવનામૃત પ્રત્યે આસક્તિ નથી તેમને આ પોતાના પ્રયાસ વડે કે બીજાઓ સમજાવે કે કોઈ પણ સમજાવે તેમના વડે તે લોકો નથી સુધરી શકવાના, અને તે લોકો એક જ ચાવેલું ચાવ્યા કરશે અને તે લોકો અંધકારના તમોગુણના અંધકારમાં પ્રવેશ કરશે. તો તેવા લોકો છે. પણ પ્રભુપાદજીની કૃપાથી, ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી ભક્તો આવા લોકો પર પણ કૃપા કરવા જાય છે. અને આજે ખાસ પુસ્તક વિતરણ મેરેથોન ચાલી રહ્યો છે, તેમાં એવા લોકો સુધી પણ આપણે ઘરે ઘરે જઈને ભગવદ્ ગીતા પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે જે લોકો અત્યારે આવા અંધકારની અંદર રહેલા હોય છે અને તેમને પ્રભુપાદના પુસ્તક આપે છે અને એક આશા રાખીએ છીએ કે તે લોકો વાંચશે અને તે લોકોમાં પણ ઉદ્ધાર થશે. તો આ બે પોઈન્ટ હતા આ શ્લોકમાં કે પહેલાં તો જે સત્વગુણ અને રજોગુણ અને તમોગુણ વિશે જે પ્રમાણે મૃત્યુ પામે છે તે પ્રમાણે ઉચ્ચતર લોક, મધ્યલોક અને અધોલોકમાં ગતિ થાય છે. અને જે લોકો અત્યંત તમોગુણી અને રજોગુણી હોય છે તેઓ પશુ હત્યા કરે છે, પશુઓને જે રક્ષણ આપવાનું હોય છે તેનાથી ઉલટું કરે છે અને તે લોકોને કારણે તેમને પ્રકૃતિના નિમ્ન ગુણોની અસર હેઠળ નિમ્ન લોકમાં જવું પડે છે. તો આપને આ લોકો સુધી વધારે વધારે પ્રમાણમાં ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ અને પ્રભુપાદનો મેસેજ પહોંચાડવાનો છે. અને ભગવાને તો કહી દીધું કે આસુરીમ યોનિમ આપન્ના મુદા જન્મની જન્મની, એટલે ભગવાન આમાં તાત્પર્ય લખે છે પ્રભુપાદજી કે આ ભગવાને એમના પ્રત્યે એવું નથી કે ખોટી રીતે વ્યવહાર કરે છે, આ ભગવાનનો જે એક પ્રકારની કૃપા છે. આમાં લખેલું છે, પરમેશ્વર કોઈ જીવ પ્રત્યે દ્વેષભાવ ધરાવતા નથી. અસુરોને અધમ યોનિમાં મૂકવું એ તો તેમની કૃપાનું બીજું વિશિષ્ટ લક્ષણ છે. કેટલીક વખત ભગવાન અસુરોનો સંહાર કરે છે, પરંતુ અસુરો માટે આવું મરણ પણ શુભ હોય છે, કારણ કે આપણે વૈદિક સાહિત્યમાંથી જાણીએ છીએ કે પરમેશ્વરના હાથે મરણ પામનાર વ્યક્તિ મુક્તિને પામે છે. ઇતિહાસમાં રાવણ, કંસ, હિરણ્યકશિપુ આદિ અસુરોના અનેક ઉદાહરણો છે, જેમનો સંહાર કરવા માટે ભગવાન વિવિધ અવતારો ધારણ કર્યા હતા. માટે જો અસુરો ભગવાનના હાથે મૃત્યુ પામવા જેટલા ભાગ્યશાળી બને તો તેમની ઉપર ઈશ્વર કૃપા કરે છે. અને જો ઈશ્વર ભગવાન પણ કૃપા કરે છે અને ભગવાનના ભક્તો પણ ઘરે ઘરે જઈને આ દિવ્ય સાહિત્યનું વિતરણ કરે છે, ભગવદ્ ગીતાનું વિતરણ કરે છે, જેને કારણે આપણે જોઈ શકીએ છીએ કે વિદેશમાં ઘણા લોકોએ જીવન પરિવર્તન કર્યું છે. તે લોકો માંસ ખાતા હતા, મદિરા પાન કરતા હતા, અનેક જાતીય સંબંધ કરતા હતા વગેરે ખરાબ આદતોમાં લાગેલા હતા. તો તેમના ઘરે આ ભગવદ્ ગીતા ગઈ અને તેમના સુધી પ્રભુપાદજીનો મેસેજ મોકલ્યો, પહોંચ્યો, તો ઘણા લોકોનું જીવન પરિવર્તન થયું છે. આમ એક એક્ઝામ્પલ આપું તો મારા ખુદના મામાના ઘરે અમે શ્રીમદ ભાગવતમ આપવા ગયા હતા રથયાત્રા નિમિત્તે. તો કીર્તન કરેલું ને ભાગવતમ આપવાનો પ્રયાસ કરેલો, પણ ત્યારે એમને ના પાડી દીધેલી કે 7,500 છે તો નહીં લેવાય હમણાં. તો નાનીની ઈચ્છા હતી, પણ મામાને જરીક એ હતું કે ના હમણાં નહીં. તો પછી થોડોક સમય વીત્યો, પછી એક પ્રભુજીએ કીધું કે ઓફર આવી છે કે 8,000ની અંદર બે ભાગવતમ રાખો, 7,500 ને પ્લસ 500 રૂપિયા આપીને બે ભાગવતમ. તો પછી મેં ફોન કર્યો કે કંઈ નહીં, 4000માં તમે એક ભાગવતમ રાખો, તો તેમને લઈ લીધું. ને અત્યારે મારા નાની જે છે તે દરરોજ 1 કલાકથી 1.25 કલાક દરરોજ શ્રીમદ ભાગવતમનો પાઠ કરે છે. અને પછી મારા મમ્મીએ મને જણાવ્યું કે તેમને માંસ ખાવાનું છોડી દીધું છે. એમનો એક છોકરો છે મારા મામા, તે મેન્ટલી થોડાક એ છે, તો એમને કેવું છે કે મારા નાની જો નોનવેજ ખાતા નહીં જોઈને તો એ ગુસ્સો કરે. તો મારા નાની એક એ જ્યારે એમની સાથે ખાવા બેસે મામા સાથે, તો એ ખાલી ડોર કરે કે મેં લીધું છે નોનવેજ કે જે પણ હોય તે, ને પછી પાછું એમાં જે હોય તે બીજાને આપી દે અને પછી જે વેજ બનાવેલું હોય તે ખાય છે. તો આપણે જોઈએ છે કે શ્રીમદ ભાગવતમનો પ્રભાવ છે કે શ્રીમદ ભાગવતમનો પાઠ કર્યા પછી એમનો કેટલું પરિવર્તન આવ્યું છે. તેમણે કીધું કે હું ભાગવતમ વાંચું છું તો મને લાગે છે કે મારે છોડી દેવું જોઈએ. તો આમ દરેક લોકોને આપણે જોઈએ છે કે પ્રભુપાદજીની કૃપા મળે તે માટે આપણે વધારે વધારે પ્રચાર કરવો જોઈએ, તેથી આપણે સમાજને એક સારી દિશામાં કૃષ્ણ ભાવનામૃત તરફ લાવી શકીએ. હરે કૃષ્ણ. કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો ક્ષમા કરજો. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.